Hello everyone, welcome back to my channel. તો અત્યારે વાગ્યા છે સવારના 10:30 અને આપણે ઘરનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને સવારે થોડુંક વચાઈ પણ ગયું છે અને થોડોક ટાઈમ વેસ્ટ પણ થઈ ગયો છે. એક મૂવી મેં અડધું જોઈ નાખ્યું છે, અડધું એટલે અડધું થોડુંક જ. અને કાંઈ વાંધો નહીં, ક્યારેક એન્ટરટેનમેન્ટ માટે પણ ટાઈમ હોવો જોઈએ. અને તો પણ મેં અત્યાર સુધીમાં બહુ ઝાઝો ટાઈમ વેસ્ટ નથી કર્યો અને વાંચ્યું પણ ઘણું બધું છે. અને બસ આવી રીતના બધું ચાલે છે. તમારે મોર્નિંગ કેવી રીતના થાય છે કમેન્ટમાં જણાવજો. તો ગાઈઝ, આ આપણે છે ને મેં અહીંયા મોટિવેશન માટે લખીને રાખેલેલું છે અને જ્યારે પણ મોટિવેશન લો થાય ત્યારે આ બધું જોઈ લેવાનું, ડિસિપ્લિનમાં રહેવાનું, રિવિઝન કરતું રહેવાનું ને ટેસ્ટ આપતું રહેવાનું અને બસ આવી રીતના તૈયારી કરતું રહેવાનું. અને જો નીચે લખ્યું છે કે રિઝલ્ટ એ રિઝલ્ટવાળા દિવસે નથી આવતું, રિઝલ્ટ ડેઈલી આવે છે. એટલે ડેઈલી તૈયારી કરતા રહો અને આગળ વધતા રહો તો આપણું રિઝલ્ટ આવે છે. તો આ motivation માટે મેં અહીંયા લખ્યું હતું આવું બધું. પણ આપણે લોકોને છે ને motivation માટે બીજે ક્યાંય બીજું કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે આપણા દેશ, આપણો ભારત દેશ છે ને એ જ એટલો મહાન છે. આપણા ભારત દેશમાં કણ કણમાં આમ જોઈએ ને તો motivation છે. અને એ motivation એવું કે અત્યારે હું છે ને થોડુંક ઇતિહાસનું રિવિઝન કરતી હતી અને મને જાણવા મળ્યું, આપણા જોઈએ ને તો ગુજરાતના ખૂણે ખૂણે એટલા મહાન રાજાઓ થઈ ગયેલા છે, એમના પરાક્રમો આગળ કેટલા હોય છે. અને એ જ આપણને છે ને એક પ્રેરણા આપે છે કે જીવન કેવું જોઈએ, જીવવું જોઈએ. આપણા ઇતિહાસમાં ઘણા બધા એવા રાજા છે કે જેમણે છે ને એમનો આમ કહેવાય ને કે ઘણી બધી ઉંમર થઈ જાય છે અને પછી તેઓ પોતે છે ને પોતાની જાતે જ આમ કહેવાય ને કે દેહ ત્યાગ કરી નાખે છે. તો આવી રીતના કરીને એમની આગળની પેઢીને છે ને એમ કહે છે કે હવે તમારો વારો, તમે કંઈક મહાન કામ કરો એમ. તો એટલા માટે એ લોકો છે ને પોતાના પ્રાણ ત્યાગ કરીને ત્યાં સુધીનું એ લોકો પાસે એટલું છે ને જબરજસ્ત પોતાની શક્તિ હોય છે કે પોતાના પ્રાણ પણ આપી દે છે અને એટલું બધું motivation આપણને આપીને જાય છે કે એની તો વાત જ જવા દ્યો. અને આપણા દેશનો ઇતિહાસ અને આપણા દેશની સંસ્કૃતિ એટલે આમ નેક્સ્ટ લેવલ છે. તમને કણ કણમાં હે ને બધું બહુ ઝાઝું શીખવા મળશે, જાણવા મળશે અને જીવનમાં ઉતારવા મળશે. તો આ બધું જે ખાલી વાંચવાનું જ નથી, આ બધું શીખવાનું પણ છે, જીવનમાં ઉતારવા જેવું છે. અને છે ને મારી મમ્મી છે ને એ બહુ ભણેલી તો નથી, પણ જ્યારે ઇતિહાસની ને એવી કંઈ વાત કરતી હોય ને તો એનો જુસ્સો ને જુનૂન જ કંઈક અલગ હોય છે. અને એ જ વસ્તુ મારી અંદર પણ આવી છે અને મને બહુ પ્રાઉડ છે મારા ભારત દેશ ઉપર અને ગરવી ગુજરાત ઉપર.
તો હાલો હવે વાંચવા માંડીએ આપણે. બહુ motivation થઈ ગયું ને આપણે ઘણા બધા લોકોને પ્રાઉડ કરાવવાના છે, સ્પેશિયલી આપણા ઘરના લોકોને. તો હાલો વાંચવા માંડીએ. તો અહીંયા આપણે બાજરાના રોટલાનું શાક બનાવવાનું છે, તો એના માટે આ બધું લઈ લીધું છે. આ 4-5 કલાક જૂનો બાજરાનો રોટલો છે અને ડુંગળી છે, મરચાં છે અને લસણ છે અને આની સાથે છાશ પણ આપણે વાપરવાની હોય છે. તો સૌથી પહેલાં આવી રીતના રોટલાને વઘારીને પછી એમાં છે ને છાશનો વઘાર કરવામાં આવે, એનાથી આ શાક બહુ મસ્ત બને છે અને આ તો મારું ફેવરેટ છે. ક્યારેક એવું થાય કે દરરોજ અલગ અલગ શાક ખાઈને પણ કંટાળો આવી જતો હોય છે, તો ત્યારે આવી રીતના અલગ કંઈક શાક બનાવીને મનને બહુ શાંતિ મળે છે અને ખાવાની પણ બહુ મજા આવી જાય છે. તો મારા કહેવાથી એકવાર તમે જરૂરથી ટ્રાય કરી લેજો આ શાકને અને કેવું લાગે છે એ જણાવજો. અને તમારી પાસે કોઈ સારી બીજી રેસીપી હોય તો કહેતા રહેજો. અને મારી પાસે હજી એક રેસીપી છે, બહુ મસ્ત છે, એ હું તમને આગળ જણાવીશ ક્યારેક. અને એ દૂધીથી બને છે. તો ઘણા લોકોને દૂધી બિલકુલ પસંદ ન હોય, તો એમના માટે તો આ બેસ્ટ, સૌથી બેસ્ટ એમ. બહારનું ખાવા કરતાં તો તમે ઘરે આવી રીતના બનાવી લ્યો ને તો આ બહુ સારું રહેશે. તો ઘણા લોકો કમેન્ટ કરતા હતા કે તમારી હાલત પણ કોન્સ્ટેબલવાળા જેવી થાય નહીં, જે કોન્સ્ટેબલવાળા છે એમના પૂરા માર્ક્સ પણ નથી થતા, તેઓ નાપાસ થશે, તમે પણ એની જેમ નાપાસ થાઓ નહીં, એવું બધું ધ્યાન રાખજો. તો આવી બધી કમેન્ટ્સ માટે, તમારા સજેશન માટે thank you પહેલાં તો. અને હું તમને જણાવી દઉં કે હું જે વિડીયો બનાવવાનું કામ કરું છું અને હું જે કંઈ પણ કરી રહી છું એ હું મારી શાન ભાનથી કરી રહી છું અને હું મારું બધું કામ બહુ સારી રીતે મેનેજ કરી શકું છું. અને ઘરકામ સિવાય અને વાંચવાના કામ સિવાય હું જ્યારે મારી પાસે વધારાનો ટાઈમ રહે છે ત્યારે હું વિડીયો પણ બનાવું છું, જે મારા શોખની વસ્તુ છે, એટલા માટે હું અહીંયા વિડીયો બનાવું છું. તો બસ આ જ કહેવાનું હતું. તો તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે આવતા નવા વ્લોગમાં. Thank you.